અડાજણ ખાતેના સીએનજી પંપ રિક્ષામાં ગેસ પૂરતી વખતે વેળાએ અચાનક આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. તો બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો, જેને કારણે લોકોએ હાશકારો મેળવ્યો છે. અડાજણ વિસ્તારમાં આવેલા સીએનજી પંપ પર એક મોટી દુર્ઘટના ટળી હતી. સહજ સુપર સ્ટોરની બાજુમાં આવેલા સીએનજી પંપ ઉપર ગેસ ભરાવા ગયેલી રિક્ષામાં એકાએક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ ગેસ પંપ સ્ટેશન પર અફડાતફડી મચી જવા પામી હતી. રિક્ષામાં સીએનજી ગેસ ભરતી વખતે કોઈ કારણસર રિક્ષામાં આગ લાગતા રિક્ષા ચાલક તેમજ ગેસ પંપના કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. સીએનજી પંપ ઉપર રાખવામાં આવેલા ફાયર સેફ્ટીની સુવિધા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ પંપના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ આગ એટલી ભયાવહ હતી કે ફાયર સેફ્ટી સાધનોનો ઉપયોગ કર્યા બાદ પણ આગ ઉપર કાબુ મેળવાયો ન હતો. ઘટનાની જાણ થતાં જ અડાજણ ફાયર સ્ટેશન અને મોરાભાગળ ફાયર સ્ટેશનની ગાડીઓ સીએનજી પંપ ઉપર પહોંચવા પામી હતી. ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો હતો. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. સીએનજી પંપ ઉપર ગેસ ભરતી વખતે રિક્ષામાં લાગેલી આગથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. ફાયર વિભાગ આવે તે પહેલા રિક્ષા બળીને ખાખ થઈ જવા પામી હતી. Azhar Qureshi, G 24 News.